પાદરા ગંભીરા પુલ દુર્ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત રાજસ્થાનના ગણપત સોલંકી હજી પણ એસએસજીમાં સારવાર લઈ રહ્યા છે તેમની સાથે ઘટના અંગે વાતચીત કરવાની કોશિશ કરવામાં આવી હતી મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો ગંભીરા બ્રિજ ધરાશાયી થતા પાદરાના મુજપુર ગંભીર બ્રિજમાં અચાનક તૂટી પડ્યો હતો પાદરાનો મુજપુર ગંભીરા બ્રિજ અચાનક તૂટી પડ્યો હતો ત્યારે અનેક વાહનો નદીમાં પડ્યા હોવાના અહેવાલ સામે આવતા એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા જેમાં પાંચ દર્દી પૈકી રાજસ્થાનના ગણપત સોલંકી પણ આ ઘટનાના ભોગ બન્યા છે ત્યારે આજે તેમની સાથે પણ વાતચીત કરવાની કોશિશ કરવામાં આવી હતી ગણપત સોલંકી દહેજથી કંડલા જતા હતા તે દરમિયાન આ ઘટના ઘટી હતી અને આ ઘટનાના દ્રશ્યો હજી પણ તેમની આંખો સામે આવતા જ તેમનામાં થોડોક ડર જરૂર જોવા મળે છે ફિરે ઈધર ગંભીરા બ્રિજ પે આવ્યા હતા ઓર ખડે તે રોડ પે બી બ્રિજ પે બી ખડ્ડે થયો પણ ગાડી આમ ધીરે ધીરે ચલ રહે તે અચાનક પુલિયર નીચે गिर ગયો और हम पर गाड़ी के साथ में ही पानी में गिर गया मैं स्टीयरिंग सीट पे ही था और पानी में दस मिनट रहा होश उस आया उसके बाद बाहर निकला निकलाऊंगा मेरे साथ कोई नहीं था अकेला ही था मैं बहुत सारे थे सब कम से कम आप अभी ढूंढने जाओगे तो दस बीस दस बीस लाश और मिल सकती होगी मेरे अंदर से अभी बीस मिली है आपको दस ही क्लास और मिल सकती है ऐसा मेरा अंदाजा था वहाँ पे क्योंकि एक आदमी मेरे साथ में था उनको भी मैं बचा के लाया था वो भाई की मौत हो गई जो है वो भगवान की दया से सब अच्छा ही हुआ यूँ ही समझेंगे और तो क्या सब मैं तो बच के निकला हूँ इतने लोगों से बीच के अच्छा, मेरी गाड़ी चौदह टाइप की गाड़ी थी जी जी जीरो वन एफ टी जीरो चार सौ एक ओम ट्रांसपोर्ट की गाड़ी थी मेरे पास में अहमदाबाद की, की केमिकल की गाड़ी थी वो केमिकल, केमिकल सर ये सल्परिक एसिड आता है हाँ सर સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબ્સ્ક્રાઇબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર